ગાઈસ, કેમ છો? આઠમની બધાને શુભકામના. દ્વારકા વાળો તમને ખુશ રાખે. તો મિત્રો, આજે દ્વારકાનો એટલે આપણા કાનુડાનો બર્થડે હોય ને આપણે દ્વારકા જતા ના હોય મોઢે, દ્વારકા નથી જતા, પણ આપણે બગીચામાં જાય છે. જોઈએ, મેર પડશે ને તો બહુ પછી દ્વારકા જવું છે. જે અમારા રવિભાઈ ગાડી એકાલે છે. દ્વારકા જવું બહુ પછી.
હા હો, દ્વારકા જવાનું હોય ને આજે.
તો બહુ પછી મેર આવશે, દ્વારકા જવું છે. મિત્રો, અમારા આરીસા કેમ છે જોઈ લ્યો, કેમ છે? અટાણે તમે બગીચામાં જાય છે. રવિવારે સીધા કરી લીધા આરીસા. જો અત્યારે તમે બગીચામાં જોવા જાય છે કેટલા છે તમારી રીતે. મિત્રો, આ અમારી છે નાતની વારી, સતવારા સમાજ. તમારા ભૂરાભાઈ ચરો લઈને ક્યાંક જાય છે. ક્યાં જાય અત્યારે?
ભરો કે ભરો હે ભરો.
અમારા ભૂરો ડાર્લિંગ હતી, અમારી ડાર્લિંગ એક સમયે.
ભાઈ ભાઈ ભાઈ, હસ્તી હે હસ્તી.
ગામની હસ્તી હોય ને અમને મજા ના આવે તો તો આ
જિંદગીમાં કોકની જિંદગી ફેર.
કોકની જિંદગીમાં ફેર પડે.
હસ્તી હો યા મસ્તી સબમે.
હમસે પરિચી
હમ આ ચાર મરતે આ જાય છે કે ભાઈ.
હોરન વગાડજો ને કે આપની હસ્તી થઈ જાય.
આ વળન આપણો સો કિલોમીટર છેટાથી ચાલતો આવે.
હાથમ આઠમ બતાવમાં બગાડતો નહીં. મિત્રો, હવે એને વિચાર એવો થાય છે કે અમે બે કે અમે બે છે ને વિડીયો બનાવવા ચાલુ હતી મન થાય તો વાંધો નહીં.
અરે હસ્તી સામે આવે આવે ભલે આવે. હા, તો મન ફૂલ થાય છે. હા,
ભાઈ, સામે મોરો મોરો લેવાનો, અમને મોર આવે કે ના આવે, મોરે મોરો લેવાનો જ છે.
આજ તો મોરે મોરે લેવાની છે આઠમની ને અમે કારો
બાગની ઉડાન ઓલી ચકલિયું શું કરે, માર્કેટમાં આવી કેટલી નોટું ફરે.
માર્કેટમાં નોટું ફરે ને કઈ માર્કેટમાં આવવા કેટલી નોટું ફરે.
માર્કેટમાં આવવા માટે કલેજું જોઈએ. એમ કેમ
કલેજું જોઈએ કલેજું, મારા કલેજા આપની સરકાર દ્વારકા લાગે, આપની સરકાર દ્વારકા લાગે, મારા કલેજા એને કહી દે.
એમ કાંઈ માર્કેટમાં આવું છેલ્લું છે? હા હા હા, રવિભાઈ રવિભાઈ સરકાર.
આમ જા ભલે ભલે દ્વારકાની સરકાર ભલે.
આપને દ્વારકા વાળો જો ખુશ રાખતો હોય તો આપને કાંઈ વાંધો જ નથી.
હા, તો આ જમણી બાજુ જોઈને અમારી કોલેજ દેખાણી છે અને મારા દ્વારકા વાળા ખુશ રાખે ટીકર ધ્યાન ને, બરાબર ને?
તો વાંધો નહીં.
નાના હતા ભેગા રમતા થાય છે, કરતા હતા બાળપણની વાત, ભલે કાળજા કલેજે વાગે.
હા, ભલે ભલે.
આમ જ આ
અત્યારે બગીચામાં પહોંચી ગયા હતા.
જો ઉદઘાટન મુહૂર્ત અમે કર્યું ને કે
ઉદઘાટન ઓ ભાઈ, બગીચામાં જઈને કંઈક સરપ્રાઈઝ કરી.
જોયું અમારા ખંભાળિયાનો.
તો મિત્રો, આજે સવાર સવારમાં બગીચામાં આવવાનું કારણ એ જ છે કે મારા રવિભાઈ નવી જોરી લીધી ને તો એ કે બે ફોટા પાડ દે ને ભાઈ, કે આપને કોઈ ગમી જાય, જો આપને કોઈ આમ સુંદર સુશીલ ભાઈબંધ જરી જાય તો તમે જે સમજતા હોય, અમે તો ભાઈબંધ.
આવે એવો મનમાં એમ નથી.
હા, તમારા મનમાં એવો વીમ ના કરતા કે બીજું કાંઈ, પણ અમને એવો હોય જ નહીં મગજમારી, કેમ કે અમને એવું પસંદ જ નથી.
અમે રોજે રોજ મોજમાં રહી મારે એની ટાઈમ મોજમાં રહેવાના માણસ.
એની ટાઈમ મોજ, રોલ્લા સોટા કોઈ દી નહીં મારવાના. આઈ એમ સંસ્કારી, લડકી દીખી તો નહીં. તો અત્યારે તો હું બોલાય નહીં, પછી આગળ કારણ હોય ને કંઈક મિત્રો, પછી જોઈ જશે. એક સમય સમયે એમાં રવિભાઈ લગ્ન કરે ને અમે જો એનું ફોટા બોટા ના પાડી દઈ, એના એના લગ્ન થાય ને રવિના, એટલે મારે કેમેરામેન હું જ રહેવાનો છું, એને ખોટા ભારા ના દેવા.
તને જ રાખવાનો મારા કલેજા,
હે, મને રાખો
તને જ રખાય ને મારા કલેજા.
એને ખોટા ઓલા લાખ રૂપિયા ચરાવવા તો ખરા નહીં કરતા હું રહી ગયા મારું ને બે હજારમાં પતી જાય.
વાહ વાહ, ફૂલડા જો કેવા અત્યારે લીલા લીલા.
તો મિત્રો, અત્યારે છે ને થોડાક ફોટા પાડ લઈ, એકાદી બે રીલ્સ બનાવી લે, પછી
તમારા માટે ટાઈમ છે મિત્રો,
અમારા માટે ટાઈમ નથી, મારે હજી જમવા જવાનું છે. આજે આઠમ હે એટલે તમને ખબર જ હોય ક્યાં જમવાનું હોય.
એ મારે ઘણો ટાઈમ કાઢવાનો હોય.
હજી અમારે ઘણો ટાઈમ કાઢવાનો ને નીકળી જ જશે.
કામ પાંચ છ આવી ગયા
હા, પણ જો અમારા રવિભાઈ નો ઓલા ચીચોરા સામે દેખાય ને ઓલા નાનકડા છોકરાના,
એમાં એને શોખ ચડ્યો.
હા એમાં એને એને એમાં શોખ છે, પણ હું એને ના પાડું, નાનકડા છોકરાના છે એટલે એમાં ના જવાય. તમે મિત્રો અટાણે એક એક આડી બે વિડીયો બનાવવા શૂટ કરવાના છે, તો એ શૂટ કરી લઈ પછી મળીએ. Let's go. અને
આવજો, tata bye bye.
Tata bye bye ક્યાં હજી હજી ઉતારશી વિડીયો આખો.
હજી તમારા માટે બીજો નવો રોસ્ટ ફોર રોસ્ટ નવો વિડીયો આવે છે.
હા હા હા, રલ્લા સટ્ટા સિન સવાટા, ક્યા બાત હે મિત્ર. મળશું રેલે. ભરતભાઈ નો ડાયલોગ છે, આપને ના આવડે, ભરતભાઈ ભરતભાઈ નો જ આવડે. તો મિત્રો અટા બ્લેક,
એ તો ઓરિજિનલ ઓરિજિનલ કહેવાય મારા કલેજા.
હા હા અટા તો મિત્રો બે એક રીલ શૂટ કરી લઈ પછી મળીએ. બસ હવે છેલ્લો રાઉન્ડ માર લે પછી જાઉં છે.
હા લા લાલ ભાઈ એક સેલ્ફી ફોટો લાવ.
બોલે હવે ક્યાં જવું છે?
હવે જવું છે આમ ભોળેશ્વર ભાઈ.
ભુવનેશ્વર. અહીંથી આમ હાલો શોર્ટકટ લે એટલે દ્વારકા પહોંચી જાય.
તો ભોળેશ્વરનું કેન્સલ કરી નાખ્યું.
અહીંથી આમ શોર્ટકટ લે ને દ્વારકા પહોંચી જશે. એને ભોળેશ્વર જા.
હવે તો ભોળેશ્વરનું કેન્સલ થઈ ગયું. હવે દ્વારકા જવાનું.
ભાઈ અત્યારે ઘરે જવાનું તો વિચારો નહીં, મને તને ભરેશ્વર સીધું જવું અત્યારે ઘરે.
ઘરે બે દી પછી જવાનું. હવે રજાને દિવસે ફૂલ એન્જોય, રોમાંચક જ રહેવાનું ભરપૂર.
વાહ રે વાહ,
બરાબર છે. આપણે રખડવાના કામ કરવાના દિવસે ધંધો કરી નાખ્યો જ છે. સેટઅપ ફૂલ.
કોની દયા કોની? દ્વારકા વાળાને કોની સરકાર કોની?
દયા તો દ્વારકા વાળાની હોય, મારા સરકાર દ્વારકાની હો.
તો ના જિલ્લા મામાદેવ બોલે મારી.
હા, એમ માથે પાકડી હોય એ આપણા મામા.
વહાં પે મેરા વહાં પે રવિ કા દોસ્ત બેઠા હતા. જો
હા, તોતા મેરા બેઠા હતા યાર. બિલ્લુ હે બિલ્લુ, બિલ્લુ કે ચુલ્લુ.
રવિભાઈ બોલતા હોય ને અમારે કઈ કેવું જ ના પડે મિત્રો. તો હવે મિત્રો હે ને
તમારા જેવો ભાઈબંધ હોય પછી અમને શું વાંધો હોય? મોજે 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 દરિયા.
અહીંયા ખીચા ખાલી થઈ ગયા એનું નથી જોતો. મોજે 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 દરિયા જોઈને કઈ ઘટવા જ નથી દીધું. સવારે પહોંચ્યા ને સમોસા ખાવા કે સમોસા ખાવા, પછી ઓલા સમોસા ખવડાવ્યા.
નબળું ખાવાનું થતું જ નહીં. મોડું હાલે પણ નબળું નહીં હાલે.
વાહ, તો તો હવે રવિભાઈ કાલ તો સ્કોર્પિયો લઈને આટા મારશે.
કાલ ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર મારા કલેજા.
હાલો ભાઈ ભારે અહીંયા ગાડીમાં સો રૂપિયા પેટ્રોલે નથી પુરાવી શકતો. કાલે જ ફોન આવ્યો ભાઈ કે પેટ્રોલ પૂરું થઈ ગયું, સો રૂપિયા નાખતે.
મજા કરને.
તો હવે મિત્રો છે ને ઘરે જવાનો પ્લાન માર્યો છે. ઘરે જાય તો જમવા જવાનું, જમવા જઈ આવી અને પછી ક્યાંક જવું છે હર્ષદ કાં ચોટીલા, ચોટીલા શું સોર્યું દ્વારકા.
દ્વારકા દ્વારકા
હવે વિચારી ક્યાં ક્યાં જવાય છે. તો કે છેલ્લે મહાદેવના મંદિરે જવું જ છે, પાકું જ છે.
મહાદેવના મંદિરે તમે અમે આવ્યા ત્યાંથી અમે આવ્યા પગે પગે ને દોડે દોડીને ચાલી ચાલીને.
હા.